હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
એકદમ ટ્રેડિશનલ રીતે દાળ ચોખામાંથી બનતો અને વેજીટેબલથી ભરપૂર એવા હાંડવાની રેસીપી. આ હાંડવાને આજે આપણે દાળ ચોખાના પરફેક્ટ માપ સાથે બનાવીશું, જેથી હાંડવો ખાવામાં એકદમ ટેસ્ટી અને અંદરથી એકદમ પોચો બનીને તૈયાર થશે. સાથે જ દાળ ચોખાને પલાળવાની અને તેની અંદર ઝડપથી કઈ રીતે આથો લાવવો તેની બધી જ ટિપ્સ મેં વિડીયોમાં જણાવી છે, તો વિડીયોને સ્કીપ કર્યા વિના એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ હાંડવો બનાવવા માટે આપણા ઘરમાં રહેલી કોઈપણ મોટી સાઇઝની વાટકીનું માપ સેટ કરી લેવાનું છે અને તે જ માપથી બધું લેવાનું છે. તો સૌપ્રથમ મેં એક કપ ભરીને જે ખીચડીના ચોખા આવે છે તે લીધા છે અને અડધી વાટકી જેવી આપણે ચણાની દાળ લેવાની છે. તમે એક વાટકી ચોખા લીધા હોય તો તમારે અડધી વાટકી ચણાની દાળ લેવાની છે અને અડધી વાટકીથી પણ અડધી એટલે કે વન ફોર્થ કપ જેવી આપણે અડદની દાળ લેવાની છે અને વન ફોર્થ કપ જેવી આપણે તુવરની દાળ લેવાની છે અને બે ચમચી જેવી આપણે મગની મોગર દાળ આવે છે તે લેવાની છે. હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, હાંડવો બનાવવા માટે તમારે બાસમતી ચોખાનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો. કાં તો તમે ખીચડીના ચોખા અથવા તો કોઈ પણ ઝીણા ચોખાનો ઉપયોગ કરી શકો છો. હવે આપણું હાંડવા માટેનું મિક્સચર બનીને રેડી છે. તમે તેને કોઈપણ ઘંટીએ દળાવી અને તેનો લોટ બનાવીને પણ હાંડવો બનાવી શકો છો, પરંતુ હું તેને આ રીતે દાળ ચોખા પલાળી અને પછી બનાવવાની છું. પર હા ફ્રેન્ડ્સ, જો તમે દાળ ચોખાને દળાવી અને તેનો લોટ બનાવીને હાંડવો બનાવવાના હોય તો તમે જે દાળ ચોખા લીધા હોય તેને મોયેલા કે તેલવાળા બિલકુલ પણ નથી લેવાના. હવે આ દાળ ચોખાને ધોઈ અને તેનું બધું જ પાણી મેં નીકાળી દીધું છે અને તે જ રીતે મેં બેથી ત્રણ વખત એકદમ સરસ ઘસી અને દાળ ચોખાને ધોઈ લીધા છે. હવે તેની અંદર દાળ ચોખા ડૂબે અથવા તો તેના કરતાં થોડુંક વધારે આપણે પાણી એડ કરવાનું છે અને ઢાંકી અને ચારથી પાંચ કલાક સુધી આપણે પલળવા માટે મૂકી દઈશું. હવે એક બાઉલની અંદર આપણે એક ચમચી જેવી મેથી એડ કરવાની છે. તેની અંદર આપણે થોડુંક પાણી એડ કરી દઈશું અને બાઉલને ઢાંકી અને મેથીને આપણે પલળવા માટે મૂકી દઈશું. તમે ઈચ્છો તો આ મેથીને તમે દાળ ચોખાની સાથે પણ પલાળી શકો છો. હવે ચારથી પાંચ કલાક પછી આપણા દાળ ચોખા એકદમ સરસ પલળી ગયા છે.
આ રીતે આપણે દાણો દબાવીને ચેક કરીએ તો એકદમ સરસ તૂટી જાય છે, મીન્સ કે આપણા દાળ ચોખા એકદમ સરસ પલળી ગયા છે. હવે તેનું આ પાણી આપણે નીકાળી લેવાનું છે અને એક પાણીથી આપણે એકદમ સરસ ધોઈ લેવાના છે. હવે દાળ ચોખા પીસવા માટે આપણે એક મિક્સચર જાર લઈ લઈશું. તેની અંદર આપણે અડધા દાળ ચોખા એડ કરી દેવાના છે. આપણે થોડા થોડા કરીને દાળ ચોખાને પીસવાના છે. હવે તેની અંદર આપણે એક કપ જેવું દહીં લીધું છે, તેની અંદરથી આપણે અડધો કપ જેવું દહીં અત્યારે એડ કરી દઈશું અને મિક્સરને બંધ કરી અને પાણી એડ કર્યા વિના આપણે સૌપ્રથમ પીસી લેવાનું છે. જરૂર લાગશે તો આપણે પાછળથી થોડુંક પાણી એડ કરીશું. હજુ પણ આપણા દાળ ચોખા નથી પીસાયા તો આપણે બેથી ત્રણ ચમચી જેવું પાણી એડ કરી દઈશું અંદર અને મિક્સચર જારને બંધ કરી અને ફરીથી પીસી લઈશું. તો આપણું બેટર પીસાઈ અને રેડી છે. આપણે આ રીતનું બેટર રાખવાનું છે, થોડુંક દરદરું હોય એ રીતનું રાખવાનું છે અને તેને વધારે પડતું પતલું કે વધારે પડતું થીક નથી રાખવાનું. હવે આ બેટરને આપણે ફર્મેન્ટેશન માટે એક કુકરની અંદર લઈ લઈશું. તમે તેને એરટાઇટ કન્ટેનરની કે કોઈપણ સ્ટીલના ડબ્બાની અંદર પણ લઈ શકો છો. કુકરની અંદર આપણે બેટરને રાખવાથી કુકરની અંદર એકદમ સરસ બેટર પેક થઈ જાય છે અને તેની અંદર ઝડપથી આથો આવી જાય છે. એ જ રીતે આપણે બીજા બેટરને પણ પીસી લેવાનું છે. જે બાકીનું દહીં હતું તે અંદર એડ કરી દઈશું અને એકવાર તેને પાણી વગર આપણે પીસી લેવાનું છે. હજુ પણ આપણું બેટર એકદમ સરસ નથી પીસાયું. હવે આ સ્ટેજ ઉપર આપણે જે મેથી પલાળીને રાખી હતી એક ચમચી જેવી તે અંદર એડ કરી દઈશું અને તેની અંદર આપણે બે ચમચી જેવું પાણી એડ કરવાનું છે. હવે મેથી અને બેટરને એકદમ સરસ આપણે પીસી લઈશું. તો આપણું બેટર એકદમ સરસ પીસાઈ ગયું છે. આ રીતનું બેટર આપણે પીસવાનું છે, થોડુંક દરદરું રાખવાનું છે. હવે તેને પણ આપણે કુકરની અંદર એડ કરી દઈશું. બધા જ બેટરને આપણે કુકરની અંદર એડ કરી દેવાનું છે. કુકરની અંદર બેટરને એડ કરવાથી કુકરની અંદર આપણું બેટર એકદમ સરસ પેક થઈ જાય છે અને તેની અંદર આથો ઝડપથી આવી જાય છે. તમે તેને કોઈપણ એરટાઇટ કન્ટેનર કે પછી સ્ટીલના ડબ્બાની અંદર પણ બેટરને રાખી શકો છો. હવે આ બેટરને આપણે એકવાર મિક્સ કરી લેવાનું છે. હવે કુકરને બંધ કરી અને ચારથી પાંચ કલાક સુધી આ કુકરને આપણે કોઈપણ ગરમ જગ્યાએ રાખી દેવાનું છે, જેથી આપણા બેટરની અંદર એકદમ સરસ આથો આવી જશે. હવે ચારથી પાંચ કલાક પછી આપણે કુકરને ખોલીને ચેક કરી લઈશું. આ રીતે ચમચાની મદદથી ચેક કરીએ તો આપણા બેટરની અંદર એકદમ સરસ આથો આવી ગયો છે.
હવે આ બેટરની અંદર આપણે મસાલા કરી લેવાના છે. તો સૌપ્રથમ મેં અડધા ટુકડા આદુનાને દરદરો વાટી લીધો છે, તે અંદર એડ કરી દઈશું. હવે તેની સાથે મેં બે નંગ લીલા મરચાંને પણ દરદરા વાટી લીધા છે, તે અંદર એડ કરી દઈશું. તીખાસ ફ્રેન્ડ્સ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી કરી શકો છો. પાંચથી છ કળી લસણની પણ પેસ્ટ બનાવી લીધી છે, તે એડ કરી દઈશું. થોડાક સિંગદાણાને શેકી અને મેં તેનો દરદરો ભૂકો બનાવી લીધો છે, તે અંદર એડ કરી દેવાનો છે. હવે બે નંગ ગાજરને મેં ખમણી અને રેડી કરી લીધા છે, તે અંદર એડ કરી દઈશું. હવે તેની સાથે મેં બસો ગ્રામ જેવી દૂધીને ખમણી અને રેડી કરી લીધી છે, તે પણ અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, વેજીટેબલ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછા કરી શકો છો અને બીજા કોઈપણ વેજીટેબલને પણ તમે અંદર એડ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આપણું બેટર અને વેજીટેબલ એકદમ સરસ મિક્સ થઈ ગયા છે, તો તેની અંદર આપણે મસાલા કરી લઈશું. અડધી ચમચી જેવો હળદર પાવડર એડ કરી દઈશું. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું છે. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. એક ચમચી મીઠું એડ કરી દઈશું. બે ચમચી જેવી આપણે દળેલી સાકર એડ કરી દઈશું. તમે તેની જગ્યાએ દળેલી ખાંડ કે પછી ઝીણો સમારેલો બે ચમચી જેવો ગોળ પણ એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, થોડાક લીલા ધાણા એડ કરી અને એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો આપણું બેટર બનીને રેડી છે. હવે તેની અંદર આપણે વઘાર કરી લઈશું. તો એક પેનની અંદર મેં બે ચમચી જેવું તેલ ગરમ થવા માટે મૂક્યું છે. તેલ આપણું ગરમ થાય એટલે તેની અંદર આપણે એક ચમચી જેવી રાઈ એડ કરી દઈશું. રાઈ આપણે ફૂટે એટલે તેની અંદર આપણે થોડીક હિંગ એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે એક ચમચી જેવા તલ એડ કરી દઈશું. હવે આ વઘારને આપણે હાંડવાના બેટરની અંદર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે.
હવે આ બેટરની અંદરથી થોડુંક બેટર મેં અલગ નીકાળી લીધું છે, જેનો હાંડવો હું થોડીક વાર પછી બનાવવાની છું. હવે તેની અંદર આપણે અડધી ચમચી કરતાં પણ ઓછો સોડા એડ કરી દઈશું અને બરોબર મિક્સ કરી લેવાનું છે.
હવે આ હાંડવો આપણે પેનની અંદર બનાવવાનો છે, તો તેની અંદર મેં એક ચમચી જેવું તેલ એડ કરી દીધું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થાય એટલે તેની અંદર આપણે એક ચમચી જેવા તલ એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે બે ચમચી જેવું બેટર એડ કરી દેવાનું છે. બે મોટા ચમચા ભરીને આપણે બેટર એડ કરી દઈશું.
હવે આ રીતે બેટરને આપણે સરખું કરી દેવાનું છે. હવે આપણે પેનને ઢાંકી અને પાંચથી છ મિનિટ સુધી થવા દઈશું. ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ ઉપર જ આપણે હાંડવાને શેકવાનો છે. હવે પાંચ મિનિટ પછી હાંડવાને આપણે પલટાવી લઈશું. આ રીતે આપણે એકદમ હળવા હાથે હાંડવાને પલટાવી લેવાનો છે. તો આપણો હાંડવો એક બાજુએથી એકદમ સરસ શેકાઈ ગયો છે. તો એ જ રીતે આપણે બીજી બાજુએથી હાંડવાને શેકી લઈશું. તો આપણો હાંડવો બંને બાજુએથી એકદમ સરસ શેકાઈ ગયો છે. તેને આપણે એક પ્લેટની અંદર નીકાળી લઈશું. તે જ રીતે આપણે બીજા હાંડવાને પણ બનાવી લઈશું. તો એ જ રીતે એક ચમચી જેવું તેલ એડ કરી દઈશું પેનની અંદર અને ફરીથી એક ચમચી જેવા તલ એડ કરી દેવાના છે. હવે તેની અંદર આપણે બે મોટા ચમચા ભરીને બેટર એડ કરી દઈશું. હવે બેટરને આપણે આ રીતે સરખું કરી લેવાનું છે અને હાંડવાનો શેપ આપી દેવાનો છે. આ રીતે ચમચાની મદદથી આપણે બેટરને સરખું કરી લઈશું. હવે ઢાંકી અને હાંડવાને આપણે પાંચથી સાત મિનિટ સુધી થવા દઈશું. હવે હાંડવાને આપણે પલટાવી લઈશું. પાંચથી સાત મિનિટ પછી હાંડવાને આપણે પલટાવી લેવાનો છે. આ રીતે થોડા ખળવા હાથે પલટાવીશું. હવે નીચેના ભાગેથી પણ આપણો હાંડવો એકદમ સરસ શેકાઈ ગયો છે, તો તેને આપણે નીકાળી લઈશું. તો આપણો સરસ મજાનો ગરમા ગરમ એવો વેજીટેબલથી ભરપૂર હાંડવો બનીને રેડી છે ફ્રેન્ડ્સ. મેં તેને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે. અને આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. Thanks for watching. Jai Shri Krishna.